મારું નામ છે મજેઠિયા કાળુભાઈ, પૂર્વ સરપંચ અને હાલ સરપંચ પ્રતિનિધિ તરીકે હું કામ કરી રહ્યો છું.
અ, આપણા ગામમાં પંચાયતે નિર્ણય લીધો છે કે દારૂ બંધી કરવી, બાબતે શું કહેશો?
જી, દારૂબંધી કરવાનું કારણ એ જ છે કે અમારા ગામમાં નાના નાના નાની ઉંમરના યુવાનો ફૂલ દારૂના રવાડે ચડી ગયા. દારૂ બેફામ મળે છે, જેના કારણે થઈને બીમારીમાં ઘેરાયેલા રહે છે. નાની ઉંમરની મહિલાઓ વિધવા થઈ ગયેલી છે. એવી ઘણી બધી મહિલાઓ છે અમારા ગામની અંદર કે કોઈ આત્મહત્યા કરી લે છે, કોઈ ખાડીમાં ડૂબીને મરી જાય છે. આ બધું દારૂના જ કારણે થાય છે. જેથી કરીને અમે પંચાયતે એવો નિર્ણય કર્યો છે કે જો દારૂ અમારા ગામ પૂરતી બંધ થાય ને તો નેવું ટકા તો ફાયદો થશે જ એમ. અને અમારી બાઇટ લઈને આજુબાજુ અમારી બાઇટ લઈને આજુબાજુના ગામના સરપંચો જો આ બાબતમાં થોડોક એવો વિચાર કરે તો ચાલીસથી સાઠ ટકા દારૂ બંધ થઈ જાય એવી શક્યતા છે.
તો જ આપના ગામમાં આ કેટલાક લોકો દારૂ વેચતા હશે?
મારા ગામમાં અત્યારે તો હાલમાં બે લોકો દારૂનો ધંધો કરે છે. અમે બેને રૂબરૂ મળી લીધા અને રૂબરૂ બેને કીધેલું પણ છે કે તમે આજથી પછી હવે દેશી દારૂનું વેચાણ તમે સંપૂર્ણપણે બંધ કરી દો.
શું કહેશો, પોલીસ તંત્ર શું કહે છે?
પોલીસ તંત્ર પોલીસ પોલીસને પોલીસ તંત્રને હજી અમે જાણ નથી કરી આ બાબતે. ડાયરેક્ટ અમે જ નિર્ણય લીધો છે.
આગળ તમે અગાઉ કોઈ અ, રજૂઆતો કરેલી?
નહીં, અમે કોઈ રજૂઆત નથી કરેલી.
પંચાયત તરફથી જ નિર્ણય લેવામાં આવ્યો?
હા, અત્યારે અમે જે નિર્ણય લીધો છે એ પંચાયત તરફથી જ લીધો છે.